ઘરના જાગરિયા ને ઘરના ભુવા એટલે શું? એ પૂનમચંદ બોલ. આજે આ ભીવંડીની અંદર હાલારના ગામડામાં વિચારીએ તો બાવન ગામમાં ફરવું પડે, પણ એક જ ભીવંડીમાં એક જ જગ્યાએ આજે બાવન ગામ ભેગા થયા છે. શાના માટે? કી બોલના નહીં, બોલો ને. ભોજન તો છે, પણ ભોજનની સાથે ભજન છે. આજે આ ચંદરિયા પરિવારના આંગણે હસ્તગીરી તીર્થ મધ્ય કહું ને એવક્ષણી હવે છે ને આ કેમ્પસ તીર્થ સ્વરૂપ બનશે. અવક્ષણી અને પરમાત્માનું આગમન થાય એટલે ચારે બાજુ શું થાય કે ખબર નહીં. એ છગનભા તમે બોલો ને. પ્રભુનું આગમન આપણા કેટલાય ભવોના બંધનોને વેર વિખેર કરી નાખ્યો. અક્ષરી ઘોર અંધકાર હોય અને એમાં ખાલી તમારું ટમટમિયું, દિવાસળીનું ટમટમિયું થાય ને એ અંધકારને જેમ ભેદી નાખે એમ પ્રભુનું આગમન પણ આપણા અનાદિકાળની અજ્ઞાનતાને તોડવાનું કામ. અને એમાંય પાછા ભગવાનનું નામ બોલો ને ભાઈ, થાકી ગયા લગો થાકી.
વિમલલાલ.
એ વખરી વિમલનાથ પ્રભુ એનું આગમન થયું. આ પિન્ટુ કેટલાય દિવસો અને વર્ષો થયા ભાવના ભાવતો તો ભાવના ભાવતો તો કે ક્યારે મારે ઘરે ભગવાન, ઘણા ભાવના ભાવ્યો ક્યારે ઘરનું ઘર થાય, પછી ઘરમાં ફર્નિચર ક્યારે વસાવીએ, અને એમાંય થર્ટી ફોર એમએમ બોલો ને ભાઈ, હે એ ભાવના ભાવતા ભાવતા આપણો જીવડો કેટલાય કર્મો બાંધી બેસે છે. જ્યારે ભગવાન મારે ઘરે પધારશે, ભગવાન મારે ઘરે પધારશે, ભગવાન મારે ઘરે પધારશે. જીરણ શેઠજી એ ભાવના ભાવતા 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 કેટલાય ભવના પાપોને એવા ખપાવી નાખ્યા. અને જો શાસ્ત્ર ભગવાન તો કહે છે હો, જીરણ શેઠને થોડોક સમય જો મોડા સમાચાર મળ્યા હોત તો કદાચ જીરણ શેઠને કેવળ જ્ઞાન પણ થઈ શક્યો હોત. એક જ ભાવના કઈ, આ કેમ માઠા થઈ ગયા? બોલો ને કી
ભગવાન ઘરે પધાર્યા.
હે, બસ મારે ઘેર ભગવાન પધારશે, મારે ઘેર ભગવાન પધારશે, મારે ઘેર ભગવાન પધારશે, હું આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ. એક જ વિચારધારામાં જીરણ શેઠ ભાવનામાં ચડ્યો એવું સેમ્પલ. એ છગનભાઈ, એ છોરે ખોટો નહીં કર્યો ને? એ ચંપાબાઈ કેમ આવ્યા? સાચી વાત. એને એ વક્ષડી કહું છું ને, આપણા હાલારી બચ્ચા બચ્ચા હમણાં જ આ દિનેશ કહેતો હતો ને કે હે વિમલનાથ બોલેગા, ત્યારે છે ને એ જ ભૂતકાળ યાદ આવે છે જ્યારે ગુરુ મહારાજ કુંદકુંદ મહારાજ માસન મહારાજે હાલાના ગામડામાં પાણકારોના કપડાં, ચોયણી ને આંગળી અને ઉપર પાઘડી અને પાંચ દિન સાત દિવસે નવા નવો દાડો વાળો આવે એવી આપણી હાલાની પ્રજાને કે છે ને ગામો ગામ જ્યારે ભગવાન ફોટો પધરાવ્યો એમ થાય કે હવે ભગવાન પધરાવાના દાડા આવી ગયા છે ચોક્કસ.
વિમલનાથ બોલેગા,
એમાં જ ભિવંડીનો ખાલી એક વિચાર કરીએ ને તો ભિવંડીમાં જ આપણા હાલારીઓએ કેટલા દેરાસર બનાવ્યા? કેમ બોલતા નથી? એ મનસુખભાઈ, તે તો બોલો, છાના મને ઉઠાયો. એ શિખરમાંથી છ અને ઘર દેરાસર તો ચૌદ પંદર. એક ખાલી ગામમાં ફોટો આવ્યો અને એ ફોટાના પ્રભાવે ખાલી ભીવંડીમાં પણ એકતા એકવીસ જિનાલયો બનવાના દાખલા બની ગયા. હવે એ તો કુછ ઝાંકી હે ઓર અક્ષય બોધિ મહારાજ કુછ બાકી હે હો. હા, એટલે આપણે આપણી ભાવના ભાવવાની છે. જો ઘરમાં ટીવી આવે શું થાય? કોને પાપ લાગે? આંગળી ઊંચી કરજો. ઘરમાં ટીવી આવે અને પાપ લાગે એવું એવું કોણ માને છે? બોલો ને ભાઈ. અને ઘરમાં ભગવાન આવે અને શું થાય? આવતીકાલથી અમારા ચંદ્રિયા પરિવારમાં એ છે છગનભાઈના ફ્લેટની અંદર આ વિમલા દાદાનું પ્રતિષ્ઠાન થશે અને તે દિવસથી પાપ. અરે એટલું નહીં, વગર માગ્યે, વગર તેડે, વગર આમંત્રણે આચાર્ય ભગવંતો પણ એ વક્ષડી આ પધારશે. આવો આપણને ચાન્સ મળ્યો છે. પુણ્યશાળીઓ, આ પરિવારનું એક આલંબન લઈને કે છે ને એક આદર્શ ભાવના ભાવજો. જ્યારે ભગવાન આવે ત્યારે પણ એ ભાવના ભાવતા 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 એક દિવસ આપણો આત્મા પણ કર્મથી એવો હળવો ફૂલ થઈ જશે. આવું પ્રભાનું આવતીકાલે પ્રતિષ્ઠાન છે. આજે પ્રભુ પધાર્યા છે. આપણે ભાવના ભાવીએ કે ક્યારે ક્યારે ભગવાન બે જગ્યાએ, મારા ઘર મંદિરમાં અને મારા હૃદય મંદિરમાં પ્રભુ પધારે. ઘર મંદિરમાં ભગવાન આવે પાપ જાય, અને હૃદય મંદિરમાં ભગવાન આવે બધા જીવો. બોલો ને, બોલો. ભગવાનની ભાવના કઈ ભાવી હતી છેલ્લી? ભગવાને કઈ ભાવના ભાવી હતી? બોલો ને. જો હોવે, જો હોવે. આ બિચારા લાડુ ખાધા નથી લાગતા. બોલો, ભગવાનની છેલ્લી ભાવના કઈ હતી? જો હોવે શક્તિ ઈસી સજી સવી જીવ કરું શાસન રસી. બસ આપણે પણ આ પ્રભુને હૃદય મંદિરમાં પધરાવા દ્વારા આપણા કોઈ પાંકે રહ્યું, એ પાંકે રહ્યું, હજી પાવર એટલો નહીં હો. એ મિતેશ બોલતા ખરા, પાંકે રહ્યું. એને બિચારા ચા પાણી મળ્યા નથી લાગતા હજી. એ વક્ષડી, આપણે જીવત્વથી એક છીએ, પ્રભુના શાસનથી એક છીએ, માટે આપણે ક્યાંય પણ ભેદ એ મારા પડાની ભાવના હૃદયમાં આવશે તો એ મારો પ્રભુનો શાસનનો રસ્યો થયા વિના રહેશે નહીં. તો પ્રભુને પ્રધાવતા પહેલા આપણે એવી ભાવના ભાવી, હે પ્રભુ, તે જે ભાવના ભાવી હતી કે બધા જીવો સુખી થાય, ભગવાન જીવો શાસનના રસિયા બને, હું પણ એવી રીતે જ બધાનો પ્રેમી બનું, બધાને લાગણી અને આત્મીયતાવાળો બનું, તો આપણા હૃદય મંદિરમાં પ્રભુ આવતા વાર લાગશે નહીં. તો આવી ભાવના ભાવી અને સૌ કોઈ આજે આપણે પ્રભુની પ્રતિષ્ઠામાં હાજર થયા છીએ તો એવી ભાવના ભાવજો કે જેથી કરીને પ્રભુ પણ મારા હૃદય મંદિરમાં પધારી અને મારું આત્મકલ્યાણ કરનારું બને.
આ જેટલા પણ ગેટ પર ઊભા છે દરેકને ખાસ વિનંતી.